મોરબીના રામધન આશ્રમ ખાતે ગુરુપૂર્ણિમાની ઉજવણી. વ્યાસ પૂજન, પોથી પૂજન, કુમારિકા પૂજન, મહાપ્રસાદ સહિતના કાર્યક્રમો યોજાયા. મોરબી જિલ્લામાં ઠેર ઠેર ગુરુપૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે મોરબીના મહેન્દ્રનગર સ્થિત રામધન આશ્રમ ખાતે ગુરુપૂર્ણિમા નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. ગુરુપૂર્ણિમા નિમિત્તે રામધન આશ્રમ ખાતે ભાવેશ્વરી માતાજી અને રત્નેશ્વરી માતાજીના સાનિધ્યમાં વ્યાસ પૂજન, પોથી પૂજન, કુમારિકા પૂજન, સંત પૂજન, સત્સંગ, મહાપ્રસાદ સહિતના અનેક ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. સવારથી જ સૌ ભક્તોએ ગુરુ પૂજન કર્યું હતું. આ ધાર્મિક કાર્યક્રમોને સફળ બનાવવા દિલીપભાઈ, ત્રિભુવનભાઈ, દેવકર્ણભાઈ, દલસુખભાઈ, રાજુભાઈ, જગદીશભાઈ, ખીમજીબાપા સહિતના લોકોએ ભારે જહેમત ઉઠાવી હતી.
બધા ભક્તોને જય સિયારામ. આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે સવારમાં વ્યાસ પૂજન, પોથી પૂજન, મહાઆરતીનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. ત્યાર પછી રત્નેશ્વરી દેવી અને મારું એક પ્રવચન સત્સંગ રાખવામાં આવેલ. દરેક ભક્તો અહીંયા પધારી પોતાની ભાવના વ્યક્ત કરે છે અને કુમારિકા પૂજન સહિતના કાર્યક્રમો કુમારિકા પૂજન સહિતના કાર્યક્રમો રાખવામાં આવેલ છે. આ તકે મારે જગતના દરેક વિશ્વગુરુઓને વંદન કરવાના છે. તમારા જગતના જો પહેલા ગુરુ હોય તો તમારી મા છે. મા પ્રત્યે સદભાવના વ્યક્ત કરો, ત્યાર પછી માત પિતા ગુરુ આપના એ તરેને પ્રણામ કરી તમે સંસ્કારોનું સિંચન કરો એવી ભાવના.
અહેવાલ જનક રાજા, મોરબી.